નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને હવે આપણે શિયાળુ પાકની જે આપણે વાવેતર કરવાની જે તૈયારી કરવાની છે, કેવી રીતે વાવેતર કરવું, શું વાવેતર કરવું, શેમાં ફાયદો થશે, તમામ બાબત ઉપર આપણે ચર્ચા કરવાની છે. અને આ ચર્ચા કરવા માટે આપણી સાથે ઉપસ્થિત છે Gujaratના સારા એવા કૃષિ નિષ્ણાત જયેશભાઈ હિરપરા. એટલે જયેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર નમસ્કાર પરેશભાઈ.
હવે ખાસ જયેશભાઈ, આપણે દરેક ખેડૂત ભાઈઓનો અત્યારે એક જ સવાલ છે કે અમારે જે શિયાળુ વાવેતર, અત્યારે આમ તો ચોમાસું પાક મોટા ભાગે નીકળી ગયો છે, કોઈ જગ્યાએ નીકળતું હશે, પણ જે ખેડૂત ભાઈઓને હવે ખેતર તૈયાર થઈ ગયું છે, શિયાળુ પાક વાવેતર કરવા માટેનું જમીન ઓલરેડી તૈયાર છે, તો શેનું વાવેતર કરવું જોઈએ અને ક્યારે કરવું જોઈએ, જેથી કરીને આપણે ખેડૂત ભાઈઓને તમામ વસ્તુની માહિતી મળે.
હા હા તૈયાર છે. હા, મહત્વનું એ છે પરેશભાઈ કે કે હજી તડકા પડે છે અને તમે હંમેશા આની આગાહી આપતા હોય હવામાન ખાતાનું તાપમાન ક્યારે ઘટશે ક્યારે વધશે.
હમ
પણ હવે શિયાળુ પાકમાં આપણે જોઈએ તો મેજોરિટી ત્રણ ચાર પાક જે થાય છે એમાં ખાસ કરીને જીરું છે.
હમ
ગઈ સાલ જે જીરું થયું હતું એ લગભગ આપણા ઘણા બધા વર્ષોથી રેકોર્ડ બ્રેક જીરુંનું વાવેતર હતું અને ઉત્પાદન પણ સારા મળ્યા. પછી આ વખતે આમ જો જોઈએ તો એવું છે કે વધારે પડતું ચણાનું વાવેતર થશે. એનું કારણ એ છે કે ચણા થોડાક સેફ છે, એટલે કે ઉત્પાદન આવે જ છે અને ભાવ પણ એના સારા છે. અને ત્યાર પછી અત્યારે આગતરા પાક જે કાંઈ હતા એ બગડી ગયા, તો એમાં તુવેરનું વાવેતર પણ ઘણા બધા વિસ્તારમાં મોટું એવું વાવેતર છે કે જે તુવેર જ્યાં છે ત્યાં તો કોઈ શિયાળુ કોઈ થવાનો સ્કોપ છે નહીં.
હમ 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 હમ
એટલે જે કંઈ થશે એ ચણા, ધાણા અને જીરું મેજોરિટી હોય.
હમ
અને પાછળનો જે વરસાદ આપણે આવ્યો એ વરસાદના હિસાબે ઘણા બધા વિસ્તારમાં પિયતની ફૂલ સગવડતા છે, ત્યાં ઘઉંનું પણ વાવેતર થશે.
હમ
પણ ઘઉંનું વાવેતર એવું છે કે મજબૂરી વશ કરવું પડે છે કે પરાયણે કરવું પડે છે. બાકી કોઈ ખેડૂતોને ઘઉંમાં રસ નથી, ઉત્પાદનના એટલા આંકડા બેસતા નથી.
રસ નથી. હમ
હવે પરિસ્થિતિ આવે છે વાવેતર ક્યારે કરવું, હાલો શેનું કરવું હોય તો ખેડૂત એની રીતે નક્કી કરી લેતા હોય છે કે ભાઈ આના ભાવ છે તો આ કરવું.
હમ હમ
પણ ઘણી વખત આપણે વર્ષોથી જોઈએ તો કે જીરું પાક છે એ બહુ સેન્સિટિવ છે.
હમ
સત્યાવીસ ડિગ્રી નીચે ટેમ્પરેચર જાય ત્યાર પછી જ વાવેતર કરવામાં આવે તો એનો ઉગાવ સારો આવે છે, ઝડપી આવે છે. નહીંતર જેટલું ત્રીસ ડિગ્રી ઉપર ટેમ્પરેચર હોય ત્યારે પંદર પંદર વીસ વીસ દિવસ સુધી જીરું ઉગતું નથી.
હમ
ચણા પાક છે એ પણ એવા જ છે કે ત્રીસ ડિગ્રીની નીચે ટેમ્પરેચર જાય પછી વાવવું, નહીંતર ચણા મોડા ઉગે છે, ઉગ્યા પછી પીળા પડે છે, ઉગ્યા પછી બળે છે, આ બધી પરિસ્થિતિ થાય છે.
હમ હમ
અને ત્યારે પછી એવા ખેડૂત ભાઈઓના ફોન હોય કે ભાઈ આ હુકારો રોકવા માટે શું કરવું, પણ આપણે એને એમ કહીએ કે અત્યારે એનું વાતાવરણ જ નથી, એટલે એને માટે કોઈ દવાની માવજત થઈ પરિણામ ન મળે.
હમ હમ હા, અને દવા છાંટો તો પછી પરિણામ ન મળે.
ત્યાર પછી ધાણાની વાત કરીએ તો કે ધાણા પાક પણ એવો છે કે ધાણામાં આમ જોઈએ તો એમાંય ત્રીસ ડિગ્રી નીચે ટેમ્પરેચર જાય તો ઝડપી ઉગાવ, ટાઢોળું રહે, ઠંડુ હોય તો જ. હવે ભૂતકાળમાં આપણે એવું પણ જોયેલું છે કે પચીસ ઓક્ટોબરથી ત્રીસ ઓક્ટોબર ઠંડી હોય, પછી એક નવેમ્બરથી દસ નવેમ્બર ગરમી હોય અને પછી ઠંડી આવે.
હમ હમ હા
તો ત્યારે એવું થાય કે પચીસ છવ્વીસ કે ચોવીસ પચીસ કે ત્રેવીસ ચોવીસમાં જે વાવેતર થયું હોય ને એનો ઉગાવો સારો આવી જાય.
હા
ત્રીસ એકત્રીસ ઓક્ટોબર અથવા પહેલી બીજી નવેમ્બરે વાવેતર એ થયું હોય એનું ઉગાવો ઓછો આવે.
હમ ઓછો.
તો આવી પરિસ્થિતિ માટે ખાસ એ જાણવાનું છે કે ઠંડી ક્યારથી ચાલુ થશે, કેટલે સુધી ટેમ્પરેચર રહેશે. આપણે સૌરાષ્ટ્રનું અને ઉત્તર ગુજરાતનું, મધ્ય ગુજરાતનું આપણે જોઈએ તો એ તમે જણાવો.
હવે જે તમારો સવાલ છે જયેશભાઈ કે આપણે તાપમાન ક્યારથી નીચું આવશે, એની અંદર ચોક્કસથી એટલું કહી શકાય.
હમ હા
આમ જોવા જઈએ તો પંદર સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનો સંપૂર્ણ એ જનરલી આપણે ગરમીના મહિના હોય છે.
હા
અને જો ગુજરાતી મહિના પ્રમાણે વાત કરવા જઈએ તો ભાદરવો અને આસો, કે આમાં જનરલી તાપમાન છે એ ઊંચું રહેતું હોય છે.
હા સર. હા
અને સામાન્ય રીતે જોવા જઈએ તો પાંચ નવેમ્બરથી તાપમાન છે એ ડાઉન થતું હોય છે.
હા
પાંચ અંગ્રેજી મહિના પ્રમાણે પાંચ નવેમ્બર અને ગુજરાતી કેલેન્ડર પ્રમાણે જોવા જઈએ તો લાભ પાંચમ પછીથી આપણું તાપમાન છે એ ધીમે ધીમે ઘટતું હોય છે.
હા નીચે.
અને એ જ મુજબની અત્યારે પરિસ્થિતિ ચાલે છે. ઠીક છે, છેલ્લા બે દિવસ બે વર્ષથી આપણે વેધર સાયકલ ખોરવાયેલી હતી, જેને કારણે અનરેગ્યુલર ઘણું બધું વાતાવરણ રહ્યું છે.
હા
પણ હવે ચાલુ ચોમાસાની અંદર ઘણું બધું વાતાવરણ છે એ રેગ્યુલર થઈ ચૂક્યું છે જયેશભાઈ.
હમ
જેથી કરીને તમે જો આ વર્ષે જે ચોમાસું ગયું તો ચોમાસું રેગ્યુલર ચોમાસું કહેવાય.
હા હા રેગ્યુલર કહેવાય, ટાઈમે વરસાદ આવ્યો,
આમાં ટાઈમે વરસાદ આવી ગયો ને છેલ્લે વરસાદ પણ આપણે સપ્ટેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં આપણે જે વરસાદ થયો છે, એટલે એક અંદર જોવા જઈએ તો આ રેગ્યુલર જે ચોમાસું ચાલ્યું છે એ સાબિત કરે છે કે વેધર સાયકલ છે ક્યાંય પોતાની ધરી ઉપર સેટ થઈ રહી છે.
સારા એવા પડ્યો. હા હા
એવી જ રીતે જોવા જઈએ તો અત્યારે જે ઓક્ટોબર મહિનામાં જે ગરમી હોવી જોઈએ અને એ ગરમી આપણે જોવા મળી રહી છે, આ ગરમી પણ ખૂબ જરૂરી છે.
હા હા
હવે વાત છે કે આજથી જ, એટલે આજે આઠ ઓક્ટોબરથી રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર હવે પવનો છે ને એ ઉત્તર પૂર્વના સેટ થવા લાગ્યા છે.
હા
ઉત્તર પૂર્વના એટલે ઈશાન ખૂણાના, જેને આપણે ભૂર પવન પણ આપણે ખેડૂતની ભાષામાં કહેવાય છે.
હા હા ઈશાન ખૂણાના શિયાળુ પવન પૂર પવન. હા
એટલે ભૂર પવન છે હવે સેટ થવાનું ચાલુ થયું છે. આ ધીમે ધીમે ભૂર પવન સેટ થતા જશે એમ લગભગ દિવાળી પછી અને પાંચ નવેમ્બરથી તાપમાન છે એ ઘટવાનું ચાલુ થશે. જોકે ત્યાં સુધી આપણે પાંચ નવેમ્બર સુધી ઊંચા તાપમાનનો સામનો કરવો પડશે અને મિક્સ ઋતુનો સામનો કરવો પડશે.
હા દિવસ
જયેશભાઈ, મિક્સ ઋતુ એટલે રાત્રિના ટાઈમે વાતાવરણ છે એ શિયાળા જેવું લાગે અને દિવસના જોઈએ તો આપણે ઉનાળા જેવું લાગે.
હા ઉનાળા જેવું લાગે.
એટલે શિયાળો અને ઉનાળો બંને મિક્સ ઋતુનું મિક્સ ઋતુને ધ્યાનમાં રાખીએ તો આમ તો કોઈ પણ પાક હોય એના માટે પણ એ અનુકૂળ હવામાન ન આવે.
હમ
અને આપણે માણસોમાં પણ આપણે જોઈએ છે કે આ મિક્સ ઋતુને કારણે શરદી, ઉધરસ, તાવ આ બધું બીમારી ફેલાય છે.
હા બીમારી.
એટલે આ મિક્સ ઋતુ અત્યારે છે ને એ આપણે પાંચ નવેમ્બર સુધી એનો સામનો કરવો પડશે અને પાંચ નવેમ્બરથી તાપમાન ઘટવા લાગશે અને એ પછી ધીમે ધીમે તાપમાન ડાઉન થશે. જોકે આ વખતે શિયાળો સારો રહેવાનો છે. ભૂર પવન હોય, ઝાકળ હોય, ઠંડી હોય, આ બધું રેગ્યુલર આપણે સારો એક શિયાળો જોવા મળે તેવી પણ શક્યતાઓ છે ને પાંચ નવેમ્બરથી આપણે કાયદેસરનો શિયાળો છે એ શરૂ થાય ત્યાં સુધી ઊંચું તાપમાન રહે એવું અમારું એક અનુમાન છે.
હા, એટલે ઘણી જગ્યાએ એવું હોય પરિસ્થિતિ પરેશભાઈ કે વહેલું ખેડૂત એટલે જીરું વાવી દે, કેમ કે પાછળ પાણી થઈ રહેતા હોય કે જો એ દિવાળી પહેલાં દસ પંદર દિવસે વાવી દે અને એકાદ મહિનો અથવા ત્રણ ચાર પિયત પીવે એમ હોય તો એને જીરું સિવાય કાંઈ વિકલ્પ ન હોય, એટલે એમાં અમુક વહેલું વાવેતર કરતા હોય.
હમ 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 હમ
પણ જે તમે કીધું પાંચ નવેમ્બર પછીથી ઠંડી ચાલુ થશે ધીમે ધીમે, બરોબર?
હમ
પછી નવેમ્બર મહિનો આખો, ડિસેમ્બર મહિનો આખો અને જાન્યુઆરી લગભગ આપણે ચૌદ જાન્યુઆરી સુધી ઠંડી હોય છે.
હા, પછી ઠંડી હોય પણ પછી ઓછી હોય.
પણ હા, પણ ડિસેમ્બર મહિનો એક સારી એવી ઠંડી પડશે. તમારું અનુમાન ડિસેમ્બર જાન્યુઆરીનું કેવું છે?
જનરલી જોવા જઈએ તો આપણે ગુજરાત પર જે ઠંડીના રાઉન્ડ આવતા હોય છે ડબલ્યુડીના આધારિત હોય.
હા હા
ડબલ્યુડીનું ફૂલ ફોર્મ થાય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ.
હા
હવે જે આ વેસ્ટ પશ્ચિમી વિક્ષોભ જેને આપણે ગુજરાતીમાં કહીએ અને અંગ્રેજીમાં એને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કહેવાય, એ જે પશ્ચિમ દિશા તરફથી જે આવે છે ને આપણે જે ભારતના જે ઉત્તરી ભાગો છે જેને આપણે પહાડી પ્રદેશ કહીએ છીએ, જેની અંદર જમ્મુ, કાશ્મીર, લેહ, લદાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, આ બધા વિસ્તારોની અંદર બરફ વરસાદ થાય અને એ બરફ વરસાદો ત્યાં થાય અને શિયાળા દરમિયાન ત્યાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી બરફ વરસાદ થાય. પવનો છે એ આપણે ઉત્તર પૂર્વના હોય એટલે એ જ દિશાના પવનો હોય, જેને કારણે ઠંડા બર્ફીલા પવનો છે એ ગુજરાત સુધી પહોંચે છે અને જેને કારણે ગુજરાતમાં ઠંડી આપણે આવતી હોય છે. આ વર્ષે જે અત્યારની વેધર સાયકલ જોતા એવું લાગે છે કે ગયા વર્ષ કરતાં આ વર્ષે શિયાળામાં ઠંડીનું પ્રમાણ વધારે રહેશે.
હા
ડિસેમ્બર અને જાન્યુઆરીમાં પણ સારી એવી ઠંડી રહેશે અને ખાસ કરીને જે ગાત્રો થઈ જતી જેને આપણે ઠંડી કહીએ છીએ એ અહેસાસ આપણે સંપૂર્ણ ડિસેમ્બર મહિના દરમિયાન થશે.
હા
અને ઠંડીના પણ જે રાઉન્ડ આવતા હોય, જ્યારે બરફ વરસાદ ત્યાં થાય ઉત્તર ભારતમાં ત્યારે આપણે એ ઠંડીનો પછી રાઉન્ડ આવે, એટલે એ જેટલી જેટલા વધારે રાઉન્ડ ત્યાં બરફ વરસાદના થાય એટલા ઠંડીના રાઉન્ડ આપણે વધારે આવે.
હમ
એટલે એ રાઉન્ડ છે આ વર્ષે મેક્સિમમ રાઉન્ડ આવવાની શક્યતાઓ છે. એકંદરે શિયાળામાં ઠંડી ખૂબ પડશે અને આપણે ડિસેમ્બર અને જાન્યુઆરીમાં જે તમારો સવાલ છે એ મુજબ જયેશભાઈ ડિસેમ્બર અને જાન્યુઆરીમાં ખૂબ સારી ઠંડી પડે તેવું એક અનુમાન છે.
હા હા તો આપણે જે અત્યારે આપણે વાત થઈ કે આ ચોમાસું એ વિદાય લીધી, હવે પછી જે કંઈ વરસાદ થાય તે એ માવઠું ગણાય, તો નવેમ્બર ડિસેમ્બર કે જાન્યુઆરીમાં કોઈ માવઠું થવાની શક્યતા ખરી?
હમ ડિસેમ્બરમાં ઝાકળ વરસાદનું થોડું પ્રમાણ રહેશે, કેમ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર ભારતમાં જે વધારે બરફ વરસાદ થતી હોય અને આપણે એ સાઈડના પવનો હોય ને જે વધારે બરફ વરસાદને કારણે ભેજનું પ્રમાણ વધી જાય તો આ પવનો છે એ ભેજને ગુજરાત સુધી ખેંચી લાવે ને એ ત્યાંથી લઈ આવે, એટલે એને કારણે આપણે પછી ઝાકળ વરસાદનું પણ પ્રમાણ જોવા મળતું હોય છે અને એ જોવા મળશે ડિસેમ્બરમાં.
ઓકે.
જાન્યુઆરીમાં એક માવઠાની શક્યતાઓ અમે માની રહ્યા છે, કેમ કે લોંગના જે લાંબા ગાળાના જે મોડલો બતાવી રહ્યા છે એ મુજબ જે અમુક મોડલોનું જે અનુમાન અમારો જે અભ્યાસ છે એ મુજબ લાગે છે કે જાન્યુઆરી મહિનામાં પણ એક માવઠું સંભવ છે અને બે હજાર પચીસનું વર્ષ હશે બે હજાર પચીસના પ્રથમ માવઠું છે જાન્યુઆરીમાં થાય તેવી શક્યતાઓ માની રહ્યા છે. ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો અત્યારે આજે આઠ ઓક્ટોબર છે, અત્યારે કોઈ સમસ્યા નથી. જો ખેડૂત ભાઈઓને કોઈ મગફળી હોય કે સોયાબીન હોય, કોઈ અન્ય પાક હોય જેનું હાર્વેસ્ટિંગ કરવાનું હોય, જે કાઢવાનું હોય તો એ કાઢી શકે છે. બાકી પાછું પંદરથી વીસ તારીખનો જે સમયગાળો છે એમાં વળી પાછું કમોસમી વરસાદ જેવું જોવા મળે તેવી પણ શક્યતા માની રહ્યા છે.
હા બરાબર. જો આવી સારી ઠંડી હોય ને પરેશભાઈ, તો મેં જેમ કીધું એ જીરું જીરું ચણા, ધાણા, એ ઉપરાંત બીજો એક આપણે જોક જોઈએ તો કે ડુંગળીનું વાવેતર પણ પુષ્કળ પ્રમાણમાં થઈ રહ્યું છે અને લસણની પણ એવી શક્યતા છે કે એના છેલ્લા બે વર્ષના ભાવ સારા છે, લસણનું વાવેતર પણ થાય છે.
હા હા હમ
જો ઠંડી સતત અને સારી હોય તો જીરું, લસણ, ડુંગળી, ધાણા, ચણા આ બધાનું ઉત્પાદન સારું એવું આવે.
હમ
પછી જ્યારે માવઠું થાય ત્યારે મેક્સિમમ અથવા ઝાકળ વરસાદ થાય ત્યારે વધુમાં વધુ નડતરરૂપ થતું હોય તો એક ધાણામાં જે દાણા કાળા પડી જાય કે બ્લાઇટ આવે છે અને જીરું, આ બધા પાક થોડાક સેન્સિટિવ છે.
હમ હમ હમ
હજી લસણ ડુંગળીમાં બહુ વાંધો આવતો નથી, બે દિવસની પરિસ્થિતિ હોય ત્યાં સહન કરી લે છે અને પાક ટકી જાય છે.
નથી. હા, એટલે ખાસ કરીને આમ તો આપણે ઓલ ઓવર વાત કરી તો એનો નિચોડ એ નીકળીએ કે અત્યારે આપણે શિયાળુ વાવેતર કરવું હોય તો દિવાળીનો તહેવાર કરી અને ત્યારબાદ જ કરવું જોઈએ, નવા વર્ષના રામ રામ કરીને.
હા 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 ત્યાં જ કરવું. હા
એટલે જયેશભાઈની મારી ચર્ચાનો જે નિચોડ છે એ નિચોડનો મતલબ સીધો એ થાય છે કે આપણે પાંચ નવેમ્બર પછીથી, એટલે કે દિવાળીનો પર્વ પૂરો થાય ત્યારબાદ આપણે જો શિયાળુ પાકનું વાવેતર કરવામાં આવે તો એ આપણા માટે યોગ્ય રહેશે.
હા
અને જયેશભાઈ જે રીતે ચર્ચા કરી મુજબ કે ઝાકળ હોય અથવા તો ઠાર છે કે જે બીજા જે હવામાનના પરિબળો છે એને કારણે કોઈ શિયાળુ પાકની અંદર રોગ જીવાતનું પ્રમાણ આવશે અને એ દર વર્ષે આવતું હોય છે, એમાં કોઈ ખેડૂત ભાઈઓએ ગભરાવાની જરૂર નથી.
હમ હા
જ્યારે એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ થશે તો જયેશભાઈ આપણે સાથે મળીને ફરીથી પાછા આપણે ખેડૂત ભાઈને માહિતી આપશું કે અત્યારે આ પ્રોબ્લેમ છે તો એની અંદર આપણે શું ટ્રીટમેન્ટ કરી શકીએ, શું એનો ઈલાજ કરી શકીએ વગેરે માહિતી છે અમે આપણા સુધી પહોંચાડતા રહીશું.
હા હા પાછો હા માહિતી આપશું. હા,
પણ ખાસ કરીને આપણે દિવાળી સુધી કોઈએ હજુ વાવેતર કરવાની ઉતાવળ ન કરવી. હા, એક વાત અલગ છે કે લસણનું વાવેતર કરવું હોય તો એ આપણે કરી શકાય છે, પણ ધાણા, જીરું હોય, ચણા હોય, ઘઉં હોય કે અન્ય જે આપણે શિયાળુ પાક છે એ શિયાળુ પાકને હમણાં ઉતાવળથી વાવેતર ન કરવા. નવેમ્બર મહિનાની શરૂઆતમાં આપણે વાવેતર કરી શકીએ છીએ. આ નિચોડના અંતે આપણે આ વાત અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. વિશેષ માહિતી છે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આપશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. પણ અંતમાં જયેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે આપણી સાથે જોડાયા અને દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. આજે આપશો.
નમસ્કાર.
નમસ્કાર.